ખડકી ગામે ક્વોરીમાં પચાસ ફૂટ ઊંડે ટ્રક ખાબકતા ચાલકનું મોત. વાપીનો ટ્રક ચાલક પથ્થર ભરી બહાર આવતા ઢાળ પરથી સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બનેલો બનાવ. પારડીના ખડકી ગામની સીમમાં આવેલી ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારે એક ટ્રક ઊંડી ખીણમાં ખાબકતા ચાલકનું મોત નીપજ્યું હતું. વાપીના રાતા કોચરવાના કુંભાર ફળિયામાં રહેતા ટ્રક ચાલક પિયુષ બાબુભાઈ પટેલ, ઉંમર વર્ષ એકતાલીસ, પારડીના ખડકી ગામે ભંડારવાડ સ્થિત ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારે truck number G J fifteen Y Y double eight double zero લઈને અંદાજે દોઢસો ફૂટ ઊંડી ખીણમાંથી ટ્રકમાં પથ્થર ભરી ઢાળવાળા કાચા રસ્તે ઉપર આવી રહ્યા હતા, ત્યારે પચાસથી સાહીઠ ફૂટની ઊંચાઈએ તેમણે ટ્રક પરનો કાબુ ગુમાવતા ટ્રક સીધી ખીણમાં ખાબકી હતી, જેમાં પાણી ભરાયેલું હોય ટ્રક આખી ડૂબી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ ક્વોરીમાં કામ કરતા અન્ય કામદારોએ દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી ચાલકને બહાર કાઢ્યો હતો અને તાત્કાલિક પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જો કે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કર્યા બાદ મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. થોડા સમય પહેલાં જ ઓરવાડની આર દેસાઈ ક્વોરીમાં એક કામદાર પચીસ ફૂટ ઊંચેથી ખીણમાં પટકાતા તેનું મોત નીપજ્યું હતું. ક્વોરી વિસ્તારમાં વારંવાર આવી દુર્ઘટનાઓ બને છે, છતાં કામદારોની સુરક્ષા મુદ્દે જવાબદાર અધિકારીઓ અને ક્વોરી સંચાલકો બેફિકર હોવાનું જણાય છે. જવાબદાર તંત્રએ આવા અકસ્માતો રોકવા કડક પગલાં ભરવાની જરૂર છે. સાન્હી કેમિકલ્સ કંપનીમાં ભીષણ આગ, બેદરકારીએ વધાર્યો ખતરો. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલી સાન્હી કેમિકલ્સ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા દહેશત ફેલાઈ ગઈ. આગ એટલી ઝડપથી ફેલાઈ કે આસપાસની ઘણી મોટી કંપનીઓમાં પણ ભયનો માહોલ સર્જાઈ ગયો. જો કે ઘટના સ્થળે તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી ગઈ. જ્વાળાઓ એટલી પ્રચંડ હતી કે રાહત કામગીરીમાં ભારે મુશ્કેલી સર્જાઈ. આ ઘટનાએ કંપનીની બેદરકારી અને સલામતીના નિયમોની અવગણનાને ખુલ્લી મૂકી છે. સૂત્રો અનુસાર કંપનીમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો ઉપલબ્ધ નહોતા, જેના કારણે આગ પર આરંભથી જ નિયંત્રણ મેળવવું મુશ્કેલ બન્યું. પરિણામે ફાયર વિભાગને આગ કાબૂમાં લેવા માટે ભારે મહેનત કરવી પડી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં સતત ઔદ્યોગિક અકસ્માતો બનતા હોવા છતાં પ્રશાસન કડક પગલાં ભરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે.
અગાઉ પણ અહીં આગ લાગવાની ઘટનાઓ બની ચૂકી છે, પણ કોઈ પાયો ભરાયો નથી. આ વખતે પણ જાંચના આદેશ આપીને મામલો દબાવવાની કોશિશ થતી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. કંપનીઓમાં ખતરનાક રાસાયણિક પદાર્થોનો ઉપયોગ થતો હોય છે અને ત્યાં આગ લાગવી જીવલેણ સાબિત થઈ શકે. આ વખતે મોટો અકસ્માત ટળ્યો છે, પણ જો કંપનીઓ અને પ્રશાસન સતત બેદરકાર રહે તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બની શકે છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે શું કંપનીઓ અને પ્રશાસન માત્ર દુર્ઘટના થયા પછી જ જાગશે અથવા આગળ આવીને સુરક્ષાને પ્રાથમિકતા આપશે? ઓરવાડ અને ધગડમાળ ગામે દરોડો પાડી પોલીસે વનસ્પતિજન્ય ગાંજો ઝડપી પાડ્યો. ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરી સંડોવાયેલા બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. વલસાડ એસઓજી પોલીસે બાતમીના આધારે પારડી તાલુકામાં બે અલગ અલગ સ્થળોએથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર એસઓજી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે પારડીના ઓરવાડ વિસ્તારમાં આવેલા આશીષ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર એકસો એકમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે આ દરોડા દરમિયાન ફ્લેટમાંથી બોક્સ પલંગમાં સંતાડીને રાખવામાં આવેલો એક કિલો આઠસો ને સત્યાસી ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો જપ્ત કર્યો હતો. પોલીસે જપ્ત કરેલા ગાંજાની કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો ને સિત્તેર આંકવામાં આવી છે. દરોડા દરમિયાન પોલીસને ગાંજાના વેચાણમાંથી મળેલા રૂપિયા એક લાખ પંદર હજાર ચારસોની રોકડ રકમ અને એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી આવ્યા હતા. આમ કુલ રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર બસો ને સિત્તેરનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે ફ્લેટમાંથી અઠ્ઠાવન વર્ષીય અશોક હીરલાલ અગ્રવાલની ધરપકડ કરી છે, જ્યારે તેને ગાંજો પૂરો પાડનાર ગફુર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ એસઓજી પોલીસે પારડી તાલુકાના ધગડમાળ ગામે પણ દરોડો પાડીને સફળતા મેળવી છે. પોલીસે નિશાળ ફળિયામાં મંગળવારે સાંજે સાડા છ વાગ્યે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન છાસઠ વર્ષીય વિનોદ સાધુસિંહ કાંબોજ રાજપૂતના ઘરમાંથી ટીવી મૂકવાના ટેબલના ખાનામાંથી ચારસો એક ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ કેસમાં ગાંજો અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ હજાર દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં ગાંજો પૂરો પાડનાર ઓરવાડ ઝંડા ચોક ખાતે રહેતા સુરેશ ઉર્ફે અશોકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે બંને કેસમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી લીધો છે. વધુ તપાસ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વોન્ટેડ આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ દ્વારા ગાંજાના સપ્લાય નેટવર્કને શોધી કાઢવા માટે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
વલસાડ નજીકના ભદેલી ગામના તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા કુતૂહલ સર્જાયું. ગુજરાતમાં જળ બિલાડીનું અસ્તિત્વ છે અને તેના પુરાવા પણ વારંવાર મળી ચૂક્યા છે, ત્યારે વલસાડ તાલુકાના ભદેલી દેસાઈપારડી ગામમાં આવેલ તળાવમાં જળ બિલાડીની હાજરીથી પ્રકૃતિ પ્રેમીઓને સુખદ આશ્ચર્ય થયું છે. તળાવમાં જળ બિલાડી આઠથી દસ જેટલી દેખાતા ગ્રામજનોએ પોતાના મોબાઈલ ફોનમાં તેના દ્રશ્યો કેપ્ચર કર્યા હતા. જળ બિલાડી સામાન્ય રીતે તે રાત્રે જ દેખાય છે. દિવસ દરમિયાન અને ખાસ કરીને શિયાળામાં તે ક્યારેક તડકો ખાવા માટે જળાશયોના કિનારા પર આવી જતી હોય છે. તેનો મુખ્ય ખોરાક માછલી છે, જેના પગલે તે જળાશયોની અંદર અને આસપાસ વસવાટ કરે છે. પાણીની અંદર અને ઊંડે સુધી ડૂબકી મારીને માછલીનો પીછો કરીને તેનો શિકાર કરી શકે છે. ગુજરાતમાં જોવા મળતી જળ બિલાડીઓ મીઠા પાણીની માછલીઓ પર નભે છે, ત્યારે વલસાડ તાલુકાના ભદેલી ગામના દેસાઈ પાટી ખાતે આવેલા તળાવમાં મોટી સંખ્યામાં જળબિલાડી દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.